જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજી ને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક, સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો વિડીયો મૂકી તો બધાથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પાસે પૂગી જાય. તો અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આપણે આવી ગયા છીએ ધાણા પાણી વાળવાને. જો ઝાકળ કઈ તો કાંઈ બતાતું નથી, એટલો બધો ઝાકળ છે. તો સામે આપણું ગોડાઉન છે પાછળ, પણ એ કંઈ બતાતું નથી. જો તો ફેમિલી જુઓ, આ એ આપણે પાણી સલું છે તો આવે છે પાણીમાં લઈને. જો હું તમને એ બતાતો હોલી, જો આ રહ્યો તો ઝાકળ બહુ છે એટલે કે બતાતો નથી. તો સામે સામે બધું છે મકાન ને એવું ને જો એના ગલોપ થાય ના કાંઈ બતાતું નથી. ને સામે લીમડો બતાતો એ પણ ન બતાતો. તો આ ઝાકળ વહી જાય ને પછી હું બધી તમને બતાવી કે એ કેવું હતું એમ. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે આઠ ને પાંત્રીસ થઈ ગઈ, પણ ઝાકળ હજી કંઈ ગયો નથી. તો ઘડીક વયો જાય ને ઘડીક પાછો વધી જાય. જો તો પાછા લીમડા બતાતા, હવે પાછા ને બતાતા ઓલા. અને શીલુબેન આવી ગયા છે કા શીલુબેન? તો એમ કે હવે નાસ્તો કરવા જવો જોઈએ ને કા શીલુબેન? તો મિનિટ માથે છે, પંદર પંદર મિનિટ જવા દે એટલે કે વાંધો નહીં આવે. એટલે કે હું નાસ્તો કરીને પછી પાછું વળવા આવી કા શીલુબેન? તો હાલો હું જાઉં. હા તો પછી મળીએ. ફેમિલી જુઓ કેટલો ઝાકળ છે. ઓલી નારિયેળીને જોઈને તમને અંદાજ તો આવી ગયો હશે ને કેમેરામાં છે ને ઓછું આવે, આમ બહાર તમે રિયલમાં જોતા હોય ને તો લાગે કે કંઈક છે લાટ બધું. તો જો આમાં આગળ પણ આ બધું ઝાકળ હોય ને પછી એનું વ્યૂ હું તમને બતાવી આગળ. તો આગળ બ્લોગ બની રહેજો. તો જો આવું બધું છે. તો ફેમિલી જો આ પાણી આવે ને તો એમાં પણ ધોવાડા નીકળે છે. તો જો કેટલો ઝાકળ, સાડા આઠ થઈ ગયા, સાડા આઠની માથે તોયથી. તો હાલો પછી મળીએ જમી બમીને. તો ફેમિલી તમે જોઈ શકો છો અહીંયા આપણે જો ઝાકળ ઉડી ગયો છે ને અત્યારે વાગી ગયા છે દસ ને પંદર ને આપણે જો એટલે બધું પૂગી ગયા છે પાણી પાતા પાતા. અને જો ઝાકળ તો હા ઉડી ગયો, હવે ક્લિયર બતાતું છે બધું લીમડા ને બધું જુઓ. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે વાગી ગયા છે બાર ને આપણે દલુબેન જો આવી ગયા છે કા દલુબેન?
હું તો ફોટો પાડે ને વિડીયો ઉતારવા માંડ્યો.
તો એને આ જો આ ધોળો શર્ટ છે ને એ આ એને પહેરવામાં કાઢી નાખ્યો છે કા તે કે મારો ફોટો પાડતો લેતો.
હા,
તો
ઈ તો ફોટો પાડવા આવ્યો તો તો ફોટો
તો અત્યારે તો બગીચામાં છે તો જો આ શીકુ કેટલા બધા છે.
ચીકુ ખાલી બેઠા હતા.
હમ તો જો આ શીકુ જો, અને કેળા પણ આવી ગયા છે હો. તો એક લૂમ આવી છે, હું તમને બતાવું દઉં કે આ છે. જો અહીંયા છે નીચેની બાજુ પાછું જવું છે, પાછું ના લે આવ્યો કે એમાં મમ્મી છે ને ન્યાદે છે અને શીલુબેન ને દલુબેન આમ બધા નેતા હતા. મારે પાણી પાસે જો પવન ઉડ્યો એટલે પાણીનું બંધ કર્યું પછી કા મમ્મી?
તો જો આ કેળાની લુમરી જોઈ તો એ તો કાચા છે, પાક છે કામ. હમ તો આ જો આ આ બધા આંબા છે, આ લઈ નાખી. અને આ શીકુડા બહુ એમાં બતાવ્યા ને સામે શ્રીફળ છે પણ પડતા નથી, પડે તો સુકાઈ જાય. તો હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે ચાર ને જો મારા મમ્મી ને દેશે ને કુંડીભાઈ ભોગવા આવી ગયા છે કામાં.
હા હો.
ઠીક, હા હો.
હા,
તો હું
આજે ની રાયડો ખેંચવી છે કળીમાં.
હમ હમ ખેસવી સુવી
ખેંચવી સવી,
ખેસવી સુવી ઈ હું આપણે હા એમ સાદી ભાષા આપણી દેશી તળપદા કોળી કામ.
ખેંચી સહી. હા, આપણે તળપદા કોળી કહેવાય.
હા એમ આપણને આ શું કહેવાય, શહેરની ભાષાનું આવડે આવડે
હા, નહીં નહીં, આપણે ગામડાના બુધા કહેવાય, ગામડાના લોકો કહેવાય.
શું કહેવાય? હમ તો જોવામાં આવ્યા બધા હાલે છે ને હું મારા મમ્મી સાથે થઈ ગયો છે કામમાં.
હા હો, આજ રેકોર્ડ તોડ્યો આપણે આગળ થવામાં.
હા એમ તો હું વિડીયો એડિટિંગ કરીને પાછું મેકવાનો છે. આજનો આજનો વિડીયો ઉતારીને આજને પાછું મેકું છું. એટલે આજનો બ્લોગ આવી સુધી જ. આશા કરું છું બધાને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ કાલના બ્લોગમાં. તો જય માતાજી, જય માતા, જય શ્રી રામ. હાલો મળીએ કાલના બ્લોગમાં.